નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગામડાઓ અદૃશ્ય થઈ ગયા, રસ્તાઓ અને પુલ ધોવાઈ ગયા, નદીઓમાં મૃતદેહ તરતા જોવા મળ્યા. કેરળના વાયનાડમાં મંગળવારે સવારે જ્યારે લોકો જાગ્યા ત્યારે તેઓ એ જ ભયાનક દ્રશ્ય જોયું જે વાયનાડમાં મુસળધાર વરસાદ પડતા શહેરના સૌથી ખરાબ ભૂસ્ખલનમાં ચુલમાલાના ગામોમાં મોટાભાગ ધોવાઈ ગયો હતો. ત્યારે મિત્રો, બચાવ કાર્યકર્તાઓ જે બચી ગયેલાને મદદ માટે તૈનાત હતા કહે છે કે તેઓએ આપત્તિ હદ વિશે કોઈ જાણ નથી. સવારે બેથી છ વાગ્યાની વચ્ચે આ વિસ્તારમાં એક પછી એક ત્રણ ભૂસ્ખલન થયા. મોટાભાગના ભૂસ્ખલન બાદ દુકાનો અને વાહનો સહિત યુલમાલા નગરનો એક ભાગ લગભગ સંપૂર્ણ નાશ પામ્યો છે. રાત્રે બે વાગ્યાની આસપાસ ઓછામાં ઓછા બેથી ત્રણ વખત ભૂસ્ખલન થયું હતું, જેના કારણે લોકો બહાર આવવાની તક મળી ન હતી. વાયનાડમાં જિલ્લામાં સતત ભારે વરસાદને કારણે મંગળવારે વહેલી સવારે અનેક સ્થળોએ થયેલા ભૂસ્ખલનમાં માર્યા ગયેલા લોકોની સંખ્યા તેતાલીસ પહોંચી ગઈ છે. ત્યારે મિત્રો, તેમાં હજુ વધારો થઈ શકે છે, કારણ કે ઘણા લોકોને તેની નીચે દટાયા હોવાના અહેવાલ છે. મીડિયા રિપોર્ટ અનુસાર કેરળ વાયનાડમાં સોમવારેથી ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે મંગળવારે મલપ્પુરમ, કોઝિકોડ અને વાયનાડ, કાસરગોડ અને કન્નૂર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.